Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, શિયાળાની ઋતુ છે એટલે આપણે શિયાળામાં આપણે અથાણું બનાવીશું ખજૂરનું. તો અહીંયા મેં 700 ગ્રામ ખજૂર લીધી છે અને 250 ગ્રામ લીંબુ લીધા છે. તો આપણે એનો રસ કરી લઈશું અને ખાંડ બે વસ્તુ ઉમેરવાથી આપણું અથાણું છે એ બની જાય છે. અને ખજૂર છે એ આપણે કડક લેવાની છે, બહુ પોચી નહીં અને બહુ એકદમ કડક નહીં, એમ મીડિયમ સાઇઝની આપણે ખજૂર લેશું. એના ચાર ટુકડા આપણે કરીને આપણે રેડી રાખ્યા છે. તો હવે આપણે ખજૂર છે તેને સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા મેં લીંબુનો રસ છે એ થોડોક એવો મેં કાઢી લીધો છે. તો હવે આપણે બધું લીંબુનો રસ છે એને કાઢી લઈશું અને ખજૂરમાં વિટામિન B1 હોય છે, B2 હોય છે અને પોટેશિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, ફાઇબર હોય છે અને આ બધા વિટામિન એમાં હોય છે. એટલે તમારે આ ખજૂર શિયાળાની ઋતુમાં જ ખાવું જોઈએ અને જે ડાયાબિટીસ હોય તેને આ અથાણું ખાવાથી કોઈ સુગર વધતું નથી. એટલે આ અથાણું શિયાળાની ઋતુમાં જ બને છે અને ત્યારે જ ખાવાની મજા આવે છે. તો હવે અહીંયા મેં રસ એકદમ સરસ એવો કાઢી લીધો છે. તો હવે અહીંયા આપણે એક બાઉલમાં મેં 1 કપ જેવી ખાંડ લીધી છે, એટલે જે વાટકાથી આપણે સેટ કર્યું એ વાટકાથી જ આપણે લીંબુનો રસ આપણે એડ કરીશું. તો અહીંયા એક વાટકો જેટલી મેં ખાંડ લીધી છે, તો એક વાટકો જેટલો મેં લીંબુનો રસ એડ કર્યો છે અને 700 ગ્રામ ખજૂર છે. આ અહીંયા પરફેક્ટ માપ સાથે આપણે કરીએ છીએ. અને મસાલા તમારે તીખાશ ઓછી જોતી હોય તો થોડુંક ઓછું કાઢી લેવાનું, નકર ત્રણેય વસ્તુ તે સરખી આપણે એડ કરીશું. તો અહીંયા મેં ગામમાં આચાર મસાલો મળે છે તૈયાર રેડીમેડ, એ અહીંયા લીધો છે. અને આ મસાલો એકદમ ધાણાવાળો અને રાઈના કુરિયાવાળો હોય છે, એટલે બંને મિક્સ હોય છે અને આપણે કશું જ કરવાનું નથી. આ રીતે ત્રણેય વસ્તુ મિક્સ કરી અને 5એક મિનિટ જેવું આપણે હલાવીશું. આ રીતે ચમચાની મદદથી હલાવી અને એક રસ આપણે કરી લેશું, એટલે આપણું જે અથાણાનો બોળો છે એ આપણે એકદમ સરસ એવો ગ્રેવી અને મિક્સ થઈ જાય અને લીંબુનું પાણી છે, ખાંડ પણ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. થોડીક વાર આ રીતે હલાવશો તો આપણું અથાણું છે એ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આમાં કોઈ આપણે ગેસ કે તેલની કોઈ જરૂર પડતી નથી. હવે આપણે એક દિવસ સુધી આને ડીશ ઉપર ઢાંકી અને એક દિવસ સુધી આખી રાત રાખીશું, એટલે આપણું અથાણું એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે. અને તમે કાચની બરણીમાં ભરી એરટાઈટ 1 વર્ષ 2 વર્ષ સુધી આ અથાણું બગડતું નથી.
હવે તમે જોઈ શકો છો, આપણે આખી રાત અથાણું આ રીતે તપેલીમાં રાખી અને રાત્રે મેં એકવાર ચમચો ફેરવી અને બરાબર મિક્સ કરી લીધું હતું, એટલે ખાંડ અને લીંબુનું પાણી છે એ બરાબર મિક્સ થાય એટલે આપણું અથાણું થોડુંક એવું ગળી જશે. તમે જોઈ શકો છો, આપણું અથાણું એકદમ સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. તો આ રીતનું આપણે અથાણું ઘરે ખજૂરનું બનાવવું એકદમ સહેલું છે અને ખજૂર બહુ વિટામિનથી ભરપૂર હોય છે. એટલે શિયાળામાં આખી ઋતુ તમે અત્યારે બનાવશો એટલે આખું વરસ ચાલે તેવું આપણે અથાણું બનાવીશું. તો અહીંયા કાચની બરણીમાં આપણે ભરી લેશું અને આ રીતે મિક્સ કરી લેશું. આ અથાણું ગળ્યું અને ખાટું હોય છે અને ખાવાની મજા આવે છે. તમે રોટલી, પરાઠા અથવા તો ભાખરી સાથે પણ તમે સર્વ કરો તો એકદમ સરસ એવું ટેસ્ટી છે. તમે બહાર ગયા હોય તો તમે આ અથાણું એક એરટાઈટ ડબ્બામાં લઈ અને ભાખરી કે પરાઠા સાથે સર્વ કરશો તો એકદમ સારું એવું લાગશે. આ રીતે આપણે ચમચાની મદદથી આપણે કાચની બરણીમાં ભરી લઈશું અથાણું બધું. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુનું આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.